એક બિલ્ડર અને કડિયાની અનોખી, હૃદયને સ્પર્શી જાય તેવી ખૂબ જ લાગણીસભર વાત તમારી સમક્ષ રજૂ કરું છું. આશા રાખું છું કે તમને ગમશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. અમદાવાદના બિલ્ડર કે જેમનું નામ રામાભાઈ હતું, એમનું નામ હતું એવા જ તે પ્રામાણિક અને દયાળુ હતા અને પોતાના વ્યવસાય પ્રત્યે ખૂબ જ સંવેદનશીલ પણ હતા. તેવામાં તેમની સાથે વર્ષોથી લાલજીભાઈ નામનો એક કડિયો કામ કરતો હતો. જ્યારથી રામાભાઈએ બિલ્ડર લાઇનમાં પગ મૂક્યો અને ટેનામેન્ટ બનાવવાનું કામ શરૂ કર્યું ત્યારથી જ આ લાલજીભાઈ શરૂઆતથી જ કામ કરતા હતા. રામાભાઈનો પડ્યો બોલ ઝીલતા અને એન્જિનિયર જેવો મકાનનો નકશો દોરી આપતા તેવું ઘર કોઈ પણ જાતની ભૂલ વગર લાલજીભાઈ બનાવતા હતા. વર્ષો સુધી રામભાઈ બિલ્ડરની સાથે કામ કરતા કરતા એમના જીવનમાં ઘણો બદલાવ આવ્યો હતો અને જીવનમાં પ્રગતિ પણ થઈ હતી. રામભાઈ પણ લાલજીભાઈનું એટલું રાખતા કે તેમને ઘર જેવો સંબંધ હતો અને તેઓ એક કડિયા તરીકે ન ગણતા, એક નાના ભાઈ તરીકે જ ગણતા હતા. ઘણા વર્ષોના સમય દરમિયાન લાલજીભાઈ એ રામભાઈના ઉતાર ચઢાવ પણ જોયા હતા અને જીવનમાં મકાનો બનાવવાના અનુભવ પણ વિશાળ થતા ગયા. ધીરે ધીરે હવે જે કડિયા લાલજીભાઈ હતા એમને ઉંમર જવાબ આપી રહી હતી અને જેવું કામ થવું જોઈએ તેટલું ઝડપથી હવે કામ થતું ન હતું. તેમ છતાં તેમના બિલ્ડર રામાભાઈએ કોઈ દિવસ આ બાબતે લાલજીભાઈને કહ્યું ન હતું. પરંતુ એક દિવસ લાલજીભાઈ તેમની પત્ની સાથે જ્યારે બેઠા હતા અને બે બાળકો સાથે વાત કરતા હતા ત્યારે અચાનક તેમની પત્નીએ કહ્યું કે હવે જો કામ ના થતું હોય ને તો તમારા શેઠ રામાભાઈને કહો અને હવે કામ છોડી અને અમારી સાથે સમય વિતાવો. લાલજીભાઈના બે દીકરા પણ હવે કહી રહ્યા હતા કે હવે અમે નોકરી કરી રહ્યા છીએ, તમે કામ છોડી અને આરામ કરવો હોય તો કરી શકો છો. બીજા દિવસે સવારે દસ વાગ્યા ત્યારે રામાભાઈ પોતાની ઓફિસે આવ્યા, પરંતુ આવતાની દસ મિનિટ થતાં જ સાથે જ કોકનો ફોન આવ્યો અને રામાભાઈ ત્યાંથી નીકળી ગયા. એટલે લાલજીભાઈને એમની સાથે વાત કરવાનો સમય મળ્યો નહીં. સાંજે ફરીથી જ્યારે રામાભાઈ બિલ્ડર સાઈડ ઉપર આવ્યા ત્યારે લાલજીભાઈએ રામાભાઈ બિલ્ડર સાથે આ બધી વાત કરી અને કહ્યું કે હવે હું આ કામ છોડવા માગું છું. હવે મારાથી આ કામ વધારે સારી રીતે અને ઝડપથી થઈ શકતું નથી. તમને ખબર છે, પરંતુ તમે મને ક્યારેય કહ્યું નથી, પરંતુ હું મારી ઈચ્છાથી હવે આ કામને છોડવા માગું છું.
એટલે રામભાઈએ તરત જ કહ્યું કે કંઈ વાંધો નહીં, પરંતુ બસ મારા માટે એક કામ કરો, આ એક ટેનામેન્ટ તમે બનાવી દો, પછી હું તમને રોકીશ નહીં. એટલે લાલજીભાઈએ કહ્યું કે કંઈ વાંધો નહીં, હું આ છેલ્લું ટેનામેન્ટ બનાવી દઉં છું. લાલજીભાઈએ મકાનનું કામ કરવાનું શરૂ કર્યું. ખરેખર લાલજીભાઈ એ કામ શરૂ કર્યું એ પહેલાં જ પોતાના મનથી એ રિટાયર થઈ ગયા હતા. આ વખતે લાલજીભાઈ કડિયાને પણ એમ થયું કે આવું કામ મેં મારી જિંદગીમાં ક્યારેય નથી કર્યું, એટલું નબળું કામ થયું છે. કેમ જાણે એવું તે શું થયું કે મારાથી આવું નબળું કામ થયું. અને કોઈને પણ એવું લાગે કે મકાનને જોતા કે આ મકાન કોઈ નવા કડિયાએ બનાવ્યું હશે. આ છેલ્લું ટેનામેન્ટ બનાવવાનું કામ લાલજીભાઈએ શરૂ કર્યું ત્યારથી જ રામભાઈ જોતા આવતા હતા, પરંતુ કોઈ દિવસ એમને કહ્યું નહીં. મકાન બનવાનું સંપૂર્ણ કામ પૂરું થઈ ગયું. પછી લાલજીભાઈ રામભાઈ બિલ્ડર પાસે એમની ઓફિસે જાય છે અને કહે છે કે રામભાઈ, મેં તમારી સાથે આટલા વર્ષો સુધી કામ કર્યું, તમે મને નાના ભાઈની જેમ રાખ્યો છે અને મારા જીવનના તમામ પડાવમાં મારી સાથે ઊભા રહ્યા છે. હું તમારો જેટલો ઉપકાર માનું એટલો ઓછો છે, કારણ કે તમે મને મારા પગાર કરતાં પણ ઘણું બધું વધારે આપ્યું છે અને એનો કોઈ દિવસ હિસાબ નથી રાખ્યો. મારા આગળના જીવનમાં હું તમને કાયમ યાદ કરીશ. એમ કહી અને જ્યારે ઓફિસ છોડીને લાલજીભાઈ કડિયા નીકળતા હતા ત્યારે રામભાઈ એમને રોક્યા અને કહ્યું કે તમારા વિદાયમાં અમે કાલે અનેરો પ્રસંગ આવતીકાલે રાખ્યો છે, તમે ચોક્કસથી એમાં હાજરી આપજો તમારા પરિવાર સાથે, કારણ કે મારા જીવનમાં બિલ્ડર લાઇનની શરૂઆત કરી ત્યારથી અમે તમે અમારું કામ કર્યું છે અને એ પાછું ઉત્તમ અને બહુ સારું. લાલજીભાઈ કાલે પરિવાર સાથે ચોક્કસ પધારજો. આટલું કહી અને બંને છૂટા પડે છે. બીજા દિવસે જ્યારે લાલજીભાઈ પરિવાર સાથે આવે છે ત્યારે એમનું રામભાઈએ જોરદાર સ્વાગત કર્યું અને પરિવારને જાણે પોતાનો પરિવાર હોય એવું માન સન્માન આપ્યું. સમારોહ શરૂ થઈ ગયો. એક પછી એક વ્યક્તિઓ લાલજીભાઈ કડિયા વિશે સારી સારી વાતો કરવા લાગ્યા. છેલ્લે જ્યારે રામભાઈ બિલ્ડરનો વારો આવ્યો ત્યારે એમને પણ લાલજીભાઈના ખૂબ જ વખાણ કર્યા અને એમની સાથે જીવન જીવવાનો કુદરતનો પણ ખૂબ આભાર માન્યો. વક્તવ્ય સમાપ્ત થતાં થતાં રામભાઈની આંખ ભીની થઈ ગઈ. જ્યારે એમનું વક્તવ્ય સમાપ્ત થયું ત્યાર પછી એમને લાલજીભાઈ કડિયાને જોડે બોલાવ્યા અને કહ્યું કે લાલજીભાઈ, તમે જે છેલ્લું ટેનામેન્ટ બનાવ્યું છે ને એ આ ટેનામેન્ટની ચાવી છે અને હું તમને ભેટ સ્વરૂપે આપું છું, કારણ કે તમે જ્યારે મને કહ્યું કે હવે હું રિટાયર્ડ થવા માગું છું ત્યારથી જ મેં નક્કી કરી લીધું હતું કે જે લાલજીભાઈને જે છેલ્લું ટેનામેન્ટ બને છે એ ટેનામેન્ટ હું ભેટમાં આપીશ. જે તમે ટેનામેન્ટ બનાવતા હતા એ તમારું જ બનાવી રહ્યા હતા, એમ કહી અને એ ઘરની ચાવી આપે છે. આવો પ્રસંગ કદાચ પહેલીવાર બન્યો હશે મિત્રો કે આવી રીતે નિષ્ઠાવાન કડિયાનો આવો વિદાય સમારંભ થયો હશે. આવું સન્માન એ લાલજીભાઈની આખી જિંદગીની પ્રામાણિકતા અને લગનની કરેલી કામગીરીનું જ પારિતોષિક હતું. અહીં શીખવા મળે છે કે પોતે કરી રહેલી કામગીરીમાં જ્યાં સુધી કામ કરવાનું થાય ત્યાં સુધી પોતાનો સર્વસ્વ પ્રયત્ન કરીને કરવું જોઈએ. શું ખબર આપનો છેલ્લો પ્રયત્ન કયો છે અને આ છેલ્લો પ્રયત્ન કદાચ તમારી જિંદગીને બદલી નાખે. આવી જ પ્રેરણાદાયક વાર્તાઓ સાંભળવા માટે મિત્રો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર.